દાંત કાઢો પાછો. એટલે બધા છે ને દાંત આવે? હે પછી એટલે બધા છે ને દાંત આવે?
ટિફિન મંગાવ્યું હતું પણ થોડુંક મોડું થઈ ગયું ને એટલે એમ કરે છે. કેટલા વાગ્યા હે પવા?
એટલે અઢી વાગ્યા પર કઈ હદ લઈને આવે ને ટિફિન આમ.
તો સ્વાગત છે મિત્રો તમારું અમારા એક નવા બ્લોગમાં. તો અત્યારે આપણે જવાનું છે, હવે ભાભીની વાડીએ જવાનું છે. તો હું અને મુકેશભાઈ બે જઈએ છીએ.
હર હર મહાદેવ મિત્રોને બધાને, આપણે જવાનું છે ભાઈબંધની વાડીએ અને ક્યાં જવાનું છે ને આપણે વાડીએ જઈને જ મળવી, તમને ખબર પડી જ જશે.
બાઇક બહાર કાઢી લીધી છે અને હવે બે જવા દેવી છે.
ચાલો રાખજો. બોલે હાલો બે થોડું. તો ફાઇનલી પગીએ થઈ વાડીએ આપણે ભાઈબંધના ભાઈબંધને મંગાવી હતું ટિફિન. અને ટિફિન વાય નાનું છે અને ટિફિન આમાં ઘરે મૂક્યું છે અને પણ એક દવા છાંટે છે ભાઈબંધ અને આપણે જવાનું છે ઠેઠ પણ પાણીવાળા છે અને ટિફિન આપણે અહીં ઓળી મૂક્યું છે, તો આપણે ઠેઠ ના જઈને મળવી.
વાડીએ મૂક્યું.
હા, જીરું વાયુ થાય ક્યાં બધી, ક્યાં લસણ છે થોડુંક, ડુંગળી ઘણું વાયુ છે નહીં?
લણ છે થોડુંક, થોડું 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 બધું વાવી દીધું છે.
હા, બધું થોડું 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 વાયુ છે. એટલે નાકો તો સલકાઈ ગયું ભાઈ, નાકો વાળા છે. કોણ આવે છે એમ સામું જોવા મળ્યો તો નાકો સલકાઈ ગયું છે. અને આને તમે ઓળખતા હશો, આગલા વીડિયો તમને દેખાડ્યો તો સામું જો જોઈ નાકું નાકું વાળે ને સામું જવું રહી તો આગલા વીડિયો તમે જોયો હશે, ઉત્તરાયણના વીડિયો દેખાડ્યો તો. આપણા નામ કેટી હતા, ક્યાં તો કેટી નામ છે, હું કીધું તું ટેટી, ટેટી બધા કહે છે, પણ મિત્રો એનું નામ ટેટી નથી, એનું નામ છે પરવીન. આ તો ગુલામનાનું નામ બધા કહેતા હોય ને એટલા માટે. દાંત કાઢો પાછો. એટલે બધા છે ને દાંત આવે?
કરે.
હે પ્રવીણ, એટલે બધા છે ને દાદા આવે.
તમે કીધું એમાં.
ઈને ટિફિન મંગાવ્યું હતું પણ થોડુંક મોડું થઈ ગયું ને એટલે એમ કરે છે. કેટલા વાગ્યા હે પવા?
એટલે અઢી વાગ્યા પર કઈ હદ લઈને હવે ને ટિફિન આમ વાગ્યા કેટલે ઈ તો જોવો, પોણા ત્રણ થયા,
જોવા દે તો કેટલા વાગ્યા? ઓહો, બહુ દાદા મિત્રો વાગી ગયા.
પોણા ત્રણ થયા. એને
સાડા બાર વાગ્યાનું ટિફિન મંગાવ્યું હતું.
ભૂખ લાગી ગઈ બહુ.
સાડા બાર નો ફોન કર્યો તો એમ ઠેઠ અત્યારે પહોંચ્યા છે ટિફિન લઈને. હવે તો લાંગો થયો ખરા ખરો. બહુ ભૂખ લાગી છે ને.
ભૂખ તો લાગે જ ને.
તો પ્રવીણભાઈ જમીન ફર્સ્ટ ક્લાસ રેડી થઈ ગયા છે. જો મિત્રો, જો જમીન લીધે પ્રવીણ.
હા હા, હવે પાણી પીવા જાવ.
હા, જમીન તો પાણી પીવા જાય છે. થઈ ગયું બહુ મોડું પણ અત્યારે તો જમી લીધું વહેલું મોડું. અને નાનું અહીંયા પોરો ખાવા બેસી ગયો તો પાછો થયો ઊભો. ઝાડવા મસ્ત છે અહીંયા.
લાડવા સાયો ભાઈ મસ્ત આવાજ બધો.
થોડોક આરામ કરીશું.
હા, ઘડીક આરામ કરી લેવી પછી જવા દેવી.
જમીન પાણી હોત પી લીધું. એ એકદમ ફર્સ્ટ ક્લાસ રેડી. હવે ઉપાધિ નહીં સાંજ સુધી કા.
હા, એ જલસા હો. હવે જમી લીધું ને હવે? તો મિત્રો અત્યારે હવે આ વિડીયોમાં આપણે આટલું જ તે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો. ખાસ કરીને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો ગુડ બાય, જય માતાજી.